રાજકોટના અગ્નિકાંડની ઘટના બાદ હળવદ નગરપાલિકા વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે. શહેરમાં ફાયર સેફ્ટી મામલે hospital, restaurant, school, shopping mall, bank સહિતના તેતાલીસ એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. હળવદની સરકારી કચેરીમાં ફાયર એક્સટિંગ્યુશરની બોટલ માત્ર નામની રિન્યૂ કરવામાં પણ આળસ જોવા મળી રહી છે. હળવદની ઓગણીસ બેંક, પાંચ રેસ્ટોરન્ટ, ત્રણ હોસ્પિટલ, ત્રણ શૈક્ષણિક સંકુલ, મોલ, કોમર્શિયલ બિલ્ડિંગ સહિતના તેતાલીસ એકમોને નોટિસ ફટકારવામાં આવી છે. rajkot ગેમ ઝોન કાંડ બાદ સફાળું જાગેલું તંત્ર ફાયર સેફ્ટીના મામલે કડક કાર્યવાહી હાથ ધરી રહ્યું છે. ત્યારે હળવદની સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટી છે કે નહીં, શું હાલ છે તે તરફ તંત્ર બેધ્યાન છે. સાત સભ્યોની ટીમ બનાવવામાં આવી ઝડપથી પગલાં ભરવા અંગેની સૂચના અપાઈ છે. હળવદ નગરપાલિકા સહિત સાત વિભાગની કમિટી દ્વારા સ્થળ તપાસ શરૂ કરવામાં આવી છે.
તાલુકામાં કુલ એકસો ને સત્તર સરકારી પ્રાથમિક શાળા છે તેમજ ઓગણત્રીસ જેટલી ખાનગી પ્રાથમિક શાળાઓ છે. આ તમામ શાળાઓની આપણે શાળા ક્લસ્ટર સીઆરસી લેવલે એની સ્થળ તપાસ કરી અને એનું નિયત નમૂનાનું ચેકલિસ્ટ આપણે મંગાવ્યું છે. એ આવી જાય પછી જે વધારે અનિયમિતતા જે કંઈ લાગશે એના અનુસંધાને આપણને આગળની નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. એના માટે આ તાલુકા પંચાયત કચેરીના મેઇન અધિકારી તાલુકા વિકાસ અધિકારી સાહેબ છે, એટલે એ તમામ શાખાઓમાં જ્યાં આપણે લગાવેલા છે એને ધ્યાન ઉપર છે, એટલે એની જે કંઈ રિન્યુઅલ કરવાની કામગીરી આનુષંગિક કાર્યવાહી કરવામાં આવશે.
કચેરીની અંદર ટોટલ બાવીસ ફાયર એક્સટિંગ્વિશર આવેલા છે, જેમાં સીઓ ટુ બેઝડ,
ગ્રામ્ય કક્ષામાં સર અમે કાલ લઈ લીધું છે. આજની તારીખમાં એજ્યુકેટ થઈ જશે.
ત્યારબાદ વોટર બેઝડ અને એબીસી ટાઈપના પાવડર બેઝડ બધા પ્રકારના જે ફાયર સેફ્ટીના સ્ટાન્ડર્ડ છે એ મુજબ જરૂરી તમામ ફાયર એક્સટિંગ્વિશર આવેલા છે.
તાલુકા કક્ષામાં અમે સામાન્ય સભા લઈને બે ચાર કામ છે એ મેં આપને જિલ્લા પંચાયત.
એ પૈકી જે એક્સપાયર થઈ ગયેલા છે એને રિફિલ કરવા માટેની પ્રક્રિયા જેમ પોર્ટલ મારફતે અત્યારે અમે શરૂ કરી દીધી છે અને વધારેમાં વધારે ત્રણ દિવસમાં તમામ બોટલ્સ રિફિલ થઈ અને અપડેટેડ ફાયર સેફ્ટીની વ્યવસ્થા તાલુકા પંચાયતમાં થઈ. લોકોને હું એ સંદેશો આપવા માંગીશ કે તાજેતરમાં રાજકોટમાં જે ઘટના બની છે એ ક્યાંક ને ક્યાંક સેફ્ટીના સ્ટાન્ડર્ડ્સમાં પૂરતા જે પ્રોટોકોલ છે એ મુજબનું બાંધકામ કે ન થવાના લીધે થયેલ છે.
ના, કાલે તલાટી મિટિંગ લઈ લીધી ને કાલે મેં મારી રીતે પ્રમાણપત્ર ભેજ્યું તલાટી પાસે. એટલે ઉપરોક્ત કામો બધા એજ્યુકેટ થઈ ગયા, હવે
લોકોને મારો એ જ વિનંતી છે કે સરકારે નક્કી કરેલા ફાયરના સ્ટાન્ડર્ડ અને સેફ્ટીના તમામ સ્ટાન્ડર્ડ, તમામ પ્રોટોકોલનું પાલન કરે અને બાંધકામ કરતી વખતે જરૂરી તમામ મંજૂરીઓ અને ક્લિયરન્સ મેળવી લેવા.
થઈ જશે. થઈ જશે.
દુઃખદ ઘટના બની તેના અનુસંધાને પ્રાદેશિક કમિશનર સાહેબ, નગરપાલિકા rajkot ઝોન, એમની સૂચના મુજબ એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીમાં chief officer, fire officer, municipal engineer, police અધિકારી, મહેસૂલી અધિકારી અને વીજ વિતરણ કંપનીના અધિકારીઓ સામેલ છે.
આ કમિટી દ્વારા જે શહેરમાં તમામ મિલકતો આવેલી છે કે જેમને બીયુ પરમિશન અને ફાયર એનઓસી લેવાની થાય છે, તે તમામ મિલકતોનો ડિટેલ સર્વે કરવામાં આવશે. ગઈકાલે આ સમિતિ દ્વારા પાંચ હોસ્પિટલોનો સર્વે કરવામાં આવ્યો હતો. તેમાંથી ચાર હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મળી આવેલ છે અને ત્રણ હોસ્પિટલમાં બીયુ પરમિશન પણ લીધેલ છે. એ હોસ્પિટલમાં જે પણ ખામી હતી તેઓની તેમને સૂચના આપેલી છે અને આ આ ખામીઓ દિન બેમાં પૂરી કરવા માટે તેમને સૂચના આપેલ છે, અન્યથા હોસ્પિટલ બંધ રાખવા માટે જણાવેલ છે. બે દિવસની નોટિસ આપેલી છે અને પાંચ આસામીઓને જાણ કરેલી છે આ બાબતે. આ તમામ સરકારી કચેરીઓ, બેંકો, અન્ય સરકારી ઓફિસો, આ તમામમાં પણ આ બાબતે ચકાસણી કરવામાં આવશે. લોકોને સંદેશો આપીએ છીએ કે જે પણ મિલકતમાં ફાયર સેફ્ટીની અને બીયુ પરમિશન હોય તેવી જ મિલકતો ખરીદવી જોઈએ. હોટલ અથવા અન્ય હોસ્પિટલોમાં પણ એવી જ હોટેલ હોસ્પિટલમાં પ્રવેશનો આગ્રહ રાખવો જોઈએ અને મિલકત ધારકોને પણ અમે સૂચના આપીએ છીએ કે તમામ મિલકત ધારકોએ ફાયર સેફ્ટી સર્ટિફિકેટ મેળવી લેવા જોઈએ અને બીયુ પરમિશન મેળવી લેવા જોઈએ.